શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને જો હજી ઘડિયાળમાં 7:15 થયા છે અને મારા મિસુબેન જો તૈયાર થઈ ગયા છે, કાં કપડાં પહેરી લીધા છે અને હવે વાળ ઓરાવવાના બાકી છે, એટલે જો એને વાળ ઓરાવી દઉં છું. અને મિસુબેન તો અત્યારમાં બોલવાનું છે કે નથી બોલવાનું બેન? હે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારા નાના વિડીયોમાં. જો હું તૈયાર થઈ ગઈ છું ને હવે મારું માથું વળાવી દેશે.
ઠંડી કેવી પડે છે મીસુબેન?
બહુ ઠંડી પડે.
હે, બહુ ઠંડી પડે છે. મીસુબેન જો ઉપર સ્વેટર તો પહેરી જ જાય છે, પણ તોય નીચે ટી શર્ટ હોતે પહેરી લે છે કા? પછી ત્યાં જઈને ગરમી થાય ને એટલે ટી શર્ટ કાઢી, ઓલો ઉપરથી કોટ કાઢી લેવાનો, ટી શર્ટ આખો દિવસ પહેરી રાખે. એટલી બધી તને ઠંડી લાગે છે? મને તો નથી લાગતી. હે, બહુ લાગે છે. ચાલો મીસુબેનને ફટાફટ વાળ ઓરાવી દઈએ અને તૈયાર કરી દઈએ, એટલે મીસુબેન જાય ને પછી આપણે કંઈક બીજું કામ થાય, કેમ કે અત્યારે જો અડધી પોણી કલાક તો એની પાછળ આપણે ખોટી થઈ જ જાય કા? હા, માથું હાથ ઓરાવી લેતી હોય તો?
ન આવડે.
કા નો આવડે? વાતું તો બહુ આવડે છે તને, હે? તોફાની તો બહુ છો, તોફાન કરતા આવડે, વાતું કરતા આવડે, તો વાળ વરાવતા ન આવડે? હાલો મીસુબેનને આપણે તૈયાર કરી દઈએ. જો અત્યારે ઘડિયાળમાં 9 થઈ ગયા છે અને મારે બનાવવાનું છે આખા રીંગણાનું શાક. તો રીંગણા જો સરસ મજાના એકદમ નાના નાના હતા, બહુ મસ્ત ચકુણા કુણા રીંગણા હતા, તો ભરી લીધા. આપણે મસાલો બનાવી અને બધા રીંગણા જો ભરાઈ ગયા છે. હવે એમાં એક બટેટાની ચિપ્સ એડ કરી દઈએ. રીંગણા આજે બહુ વધારે છે એટલે બટેટું થોડુંક નાખીએ ને તો હાલશે. એટલે એક બટેટાની ચિપ્સ કરીને એમાં નાખી દઈએ ને પછી સરસ મજાનું જો આખા રીંગણાનું શાક છે ને એ વઘારી નાખીએ. જો મારા મમ્મીએ સવાર સવારમાં તલ લઈને તલ જો હમા કરવા માટે બેસી ગયા છે, કેમ કે હવે શિયાળો આવ્યો ને એટલે શિયાળામાં આપણે તલની ચીકીને તલ સાકરીને કે ગમે એવું બનાવી અને શિયાળામાં બહુ ભાવે એમ. તો અત્યારમાં તલ પડ્યા હતા ને તો એ કે હાલ હું આ હમા કરવા મંડી જાવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તલ પડ્યા હતા, હમા કરવા લાગી ગઈ છું. હમા કરી લઈ, ભરી લઈ સિંહા.
તો જ્યાં અહીંયા પછી શીશો લઈ લીધો છે, એમાં જ ભરી લેવું, કારણ કે મેં ગયા વર્ષના તલ હતા ને, આ ગયા વર્ષના જ છે જો કે, તો એક બોટલ તો પૂરી થઈ ગઈ છે. મુખવાસ ને એવું બધું બનાવ્યું ત્યારે તો એમાં હોય ને એટલે પેક થઈ જાય ને એટલે એવા ને એવા રહે છે, એમાં કંઈ થતું જ નથી એમ, નકર તો આપણે ધનેડા પડી જાય ને એવું થાય એમ. એટલે જો આ અત્યારમાં જે કે હમા કરી અને બોટલમાં ભરી લઉં અને થોડાક વધશે ને એને રાખી દેશું, તેમાંથી આપણે તલમાંથી કંઈક બનાવેલું મુખવાસ તો હમણાં બનાવ્યો હતો જ, એટલે હવે તલ સાકરી કે એવું બનાવી નાખશું. અત્યારે ઘડિયાળમાં 5 થઈ ગયા છે અને મારે આજે બનાવવાના છે તલના લાડુ. તો સવારે જ મારા મમ્મી તલ સાફ કરતા હતા ત્યારે જ મેં કીધું હતું કે શિયાળામાં તો તલની વસ્તુ બધી બનાવીએ ને ખાવાની મજા આવે અને હેલ્ધી કહેવાય એમ. અને વધારે પડતી શિયાળામાં જ તલની ચીકી, તલના લાડુ ને એવું બધા બનાવતા હોય. તો હું કાલ તલને મારા મમ્મી સરસ સાફ કરી દીધા છે ને, તો આપણે તલના લાડુ આજે વખતે બનાવી નાખીએ. તો જો આ બે વાટકા તલ લીધા છે અને એની સામે આ એક વાટકો છે ને એ ગોળ લીધો છે. તો પહેલાં આપણે છે ને તલને સરસ મજાના શેકી નાખીએ, એટલે થોડાક થોડા શેકાઈ જાય ને તો એકદમ લાડુ છે ને પોચા થાય અને તલ એકદમ સરસ પોલા થઈ જાય. તો આપણે એને શેકી લઈએ.
તો જો આપણે તલ શેકવાનું કામ ચાલુ કરી દીધું છે અને તલ જો એકદમ અવાજ આવે છે ને, ફૂટવા માંડ્યા છે બહુ મસ્ત એમ. તો હવે જો સરસ આપણા તલ છે ને શેકાઈ ગયા છે, એટલે આપણે લઈ લઈએ. તો વધારે વખત રહેવા દેવું ને તો તલ છે કાળા થવા માંડશે. અને હજી જો કઢાઈ ધગે છે ને તો આપણે નીચે ઉતારી અને થોડીક વાર હજી એને હલાવીએ અને પછી એક વાસણમાં એને કાઢી લઈએ. અને પછી આપણે ગોળ અને એક ચમચી જ ઘી નાખવાનું છે, એની આપણે જે પાઈ લઈ લઈએ અને પછી જ એમાં આપણે તલ બધા નાખી દઈએ. એટલે જો આ તલના લાડુ છે ને એકદમ ઝડપથી અને થોડા સમયમાં જ બની જાય છે. તો બહુ મસ્ત જો આપણા તલ શેકાઈ ગયા છે. હવે એને આપણે છે ને કાથરોટમાં ઠલવી લઈએ એટલે થોડીક વાર એ ઠંડા થઈ જાય. ઠંડા થઈ જાય તો આપણે ગોળને અને ઘીને મેચ કરી દઈએ. તો જો આપણે ગોળ છે ને એને ગરમ થવા માટે મૂકી દીધો છે પાઈ લેવા માટે. પણ જો એકદમ ગોળ ઢીલો થઈ ગયો છે, પણ આ કેમ આવી રીતે આમ જો અહીંયા ફીણા ફીણા થઈ જાય છે કે બબલ્સ આવે છે, એવા થોડીક વાર આવવા દેવાના, પછી આપણે એમાં તલ એડ કરશું. નહીંતર તો ગોળ કાચો રહે અને બહુ પાકી જાય તોય આપણા લાડુ છે એ કઠણ થઈ જાય, એટલે મીડિયમ આપણે રહેવા દેવાનું છે. તો જો આપણો ગોળ છે ને સરસ, મેં કીધું હતું એમ કે અને ઓલા બબલ્સ આવે ને ત્યાં સુધી આપણે ગરમ થવા દેવાનો, એટલે થઈ ગયો. પણ નીચે ઉતારીને એકદમ જો કઢાઈ તો ગરમ જ હોય, એટલે જો મેં નીચે ઉતારી લીધો ને સરસ ઠંડો એટલે એટલો બધો તો ઠંડો કરવાનો નથી, પણ એમ કે સહેજ જ રહેવા દેવાનો છે 2 મિનિટ. ને હવે આપણે તલ છે ને બધા એમાં એડ કરી દઈએ, પછી ફટાફટ લાડુ બનાવવા માંડીએ. નકર જો ઠરી જાય ને તો એના લાડુ છે ને ઘડીકમાં બને નહીં. ને જો મિશ્રણ છે ને એકદમ મસ્ત મેચ થઈ ગયું છે ને હવે છે ને મેં કીધું એમ કે ગરમા ગરમ છે ને તો આપણે લાડવા વાળવાનું કામ ચાલુ કરી દઈએ. જો એ ઠરી જાય ને તો એના લાડુ છે ને એ બને નહીં. એટલે લાડુ વાળવા માટે છે ને મેં થોડું પાણી લઈ લીધું છે કે આ પાણીવાળા હાથ કરીએ ને એટલે આપણા હાથમાં છે ને એ તલ ચોટે નહીં અને બહુ ગરમ હોય ને તો આપણા હાથ છે ને એ ધગે પણ નહીં. અને હજી ગરમ તો બહુ છે, આપણે ફટાફટ છે ને આ પાણીવાળા હાથ કરતા જઈએ અને નાના નાના લાડુ વાળતા જઈએ. પછી આપણે જેવડી સાઈઝના વારવા હોય એટલા એવા એમ. અને બહુ જો કઠણ ન વરાય, આમ વજન દઈ, નકર તો છે ને એકદમ લાડુ છે કઠણ થઈ જાય. તો જો મસ્ત આપણા લાડુ છે ને વળવા માંડ્યા છે, તો ફટાફટ છે બધા લાડુ વાળી લો. તો થોડી જ વારમાં આપણા બધા લાડુ છે ને બનીને તૈયાર થઈ ગયા છે. પણ સાઈઝમાં છે ને નાના મોટા છે, કેમ કે મેં કીધું તેમ કે ઠંડુ થઈ જાય ને તો આપણે છે ને લાડુ વાળવામાં ઓલું તકલીફ થાય એમ કે વળે ને આખું છૂટું છૂટું થઈ જાય. એટલે જેમ બને ને એમ એકદમ ઝડપ રાખીને એટલે નાના મોટા લાડુ થયા છે, પણ લાડુ એકદમ મસ્ત જો બનીને તૈયાર થઈ ગયા છે અને એકદમ પોચા. જો આપણે આવી રીતે આમ ખોલીએ ને તો એ બહુ મસ્ત જો આવી રીતે પોચા બન્યા છે કે કઠણ નથી એમ. તો એ હજી જો સહેજ સહેજ ગરમ છે એટલે પાછું આમ કરીએ તો લાડુ બની જાય છે એમ. અને પછી અત્યારે તો ગરમ છે હજી સહેજ સહેજ, થોડાક ઠંડા થઈ જાય ને પછી એક ડબ્બામાં ભરી દઈએ. અને મારી મીસુબેન આવી જાય ને ટ્યુશનમાંથી, અત્યારે ટ્યુશનમાં આવી ગઈ છે સ્કૂલેથી આવીને, એટલે આવીને સીધું ચાખીને મુહૂર્ત કરી દે કે કેવાક બન્યા છે એમ. અને બહુ મસ્ત છે. અને પછી જો બહુ ભાવશે તો આપણે બીજી વખત પણ આને બનાવશું.